નમસ્કાર દર્શક મિત્રો એસજી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી અંકલેશ્વરના જૈન દરસરો ખાતે આજે વિશ્વ નવકાર મહામંત્ર દિવસ નિમિત્તે નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વના 108 થી વધુ દેશમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરી નવકાર મહામંત્રનો જાપ કરી વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે પ્રાર્થનાઓ કરવામાં આવી હતી વિશ્વ કલ્યાણ અને માનસિક શાંતિ માટે નવકાર મંત્રનું મહત્ત્વ અનેરું છે નવ એપ્રિલે વિશ્વભરમાં નૌકાર મંત્ર દિન તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા વિશ્વના એકસો આઠથી વધુ દેશોમાં વિશ્વ નૌકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું જેના અંતર્ગત અંકલેશ્વરના દેસાઈ ફળિયા અને પંચાયતી બજાર ખાતે આવેલા જૈન દરાસર ખાતે નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું જેના પુરુષોએ સફેદ વસ્ત્ર અને મહિલાઓએ લાલ વસ્ત્ર પરિધાન કરી સમૂહમાં નવકાર મહામંત્રના જાપ કર્યા હતા અને વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર હું શ્રી પૂજ્ય જૈન મંદિર રાજેશભાઈ સુરાણા કહું છું આજે વર્લ્ડ નૌકાર દિવસ છે આ નિમિત્તે અમારા સ્થાનમાં આજે નૌકાર મહામંત્રનો મહા મહામંત્રનો જાપ અહીંયા પરમ પૂજ્ય સાધુજી ભગવાન કરાવી રહ્યા છે ને આજે લોકો ઉલ્લાસપૂર્વક મંત્રોના આગળ એકસો ને આઠ દિવસની અંદર આ મંત્ર કરવામાં આવશે દરેક દરેક સ્થાનની અંદર જૈનના દરેક દરેક સ્થાનની અંદર આઠ વાગ્યાને એક મિનિટથી નવ વાગે છત્રીસ મિનિટ છત્રીસ મિનિટ સુધી નૌકા મંત્રનો મહાજાપ કરવામાં આવશે